બોલો સોનલ માત કી જય.
તમે આ બાજુથી ઉતારજો એટલે.
આજરોજ મઢડા સોનલધામ આઈસી સોનબાઈમાના સાનિધ્યમાં વડીલ અગ્રણીઓ, સમાજ અન્ય સાથે મળી અને એક મહત્ત્વનો નિર્ણય લેવાનો છે. એ નિર્ણય એ છે કે સાંપ્રત કાળમાં કોવિડ ઓગણીસ તો એ એ સમય જે ચાલી રહ્યો છે અટાણે ભારત વર્ષ નહીં પણ વિશ્વનો, એ યાતનાની અંદર આ પરિસ્થિતિ અંદર આપણે સોનલમાને એક પ્રાર્થના કરીએ કે જટ એમાંથી આપણે બહાર નીકળીએ. એની પહેલાં ખાસ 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 પંદર જાન્યુઆરી પોષ બીજ માનો જન્મદિવસ એ મઢડાથી અહીં ખાસ નક્કી કરવામાં આવે છે કે ક્યાંય પણ કોણ ચારણ સમાજ કે અન્ય આઈમાના બીજ ઉત્સવનો પ્રદર્શ પ્રદર્શિત જે થતી હોય એ બધી પરિસ્થિતિ કરી અને આ બીજ ઉત્સવ ચાલુ ન રાખે, કોઈ પણ કાળે ન રાખે, ન રાખે, ન રાખે. કારણ માત્ર એટલું જ કે ચારણો, ચારણ સમાજ અને આઈમા સાથે જોડાયેલો માતૃ સંસ્થા મઢડા અને અન્ય જગ્યાએ જોડાયેલો સેવક સમાજ, માનો અનુયાયી વર્ગ, એ બે અને ત્રીજો વર્ગ જનસમાજ, લોક સમાજ. કાયમી મઢડા સોનબાઈમાના વિચારો લોક જન સમાજની સાથે રહે, નહીં માત્ર ચારણો સાથે, નહીં માત્ર સેવકો સાથે, તમામ વિશ્વ કલ્યાણની ભાવનાથી જો આ બીજ રોપણ હોય તો આજે આ બનુમાને એક દ્રઢ નિર્ધાર છે કે આ વખતે સોનલ બીજ પંદર એક જાન્યુઆરી હોય, કોઈ પણ રીતે કોઈ ભાગ ન લે, બરાબર. માત્ર નાની એવી આપણી પૂજા પ્રાર્થના જે થાય અને આ પ્રથમ વખત એવો સમય આવો કે જગતને, વિશ્વને ઉપાસનાનો દિવસ છે, એ દિવસે આપણે અન્યને કોઈ કંઈ કંઈ પણ આપણે ઉપયોગી થઈએ, માત્ર ને માત્ર ખાલી દેખાડા થતા એવા પ્રોગ્રામથી પણ વંચિત રહીએ. કોઈ પણ કાળે આ વખતે મઢડાથી સખત શબ્દોમાં કહેવામાં આવે છે, હૃદયના ઉમળકાથી કહેવામાં આવે છે કે પોષ સુદ બીજ માનો જન્મદિવસ ઘરે ઘરે બેસીને ઉજવવાનો છે. કોઈ કોઈ પણ ક્યાંય પણ કોઈ પણ સંસ્થા સોનલમાને નામે ચાલતી સંસ્થા હોય કે સોનલમાં માં જોડાયેલો સેવક હોય, કોઈએ પોષ સુદ બીજ ઉજવવાની જરૂર રહેતી નથી. આપણે લોક સમાજ અને જનસમાજના ની સાથે સહી આ માની જે પરંપરા રોપી છે એને જગત આખું બધા સાથે લઈને ચાલ્યા જાય છે. એમાં આપણે ગવર્મેન્ટ છે, ગવર્મેન્ટની પરિસ્થિતિ, લોક સમાજ, જનસમાજની પરિસ્થિતિ એની સાથે રહી અને ઉપાસનાથી એ દિવસ એ પર્વને મનાવીએ એવું નક્કી કરવામાં સોનલ માત કી જય. એટલે પંદર જાન્યુઆરી મઢડા યજ્ઞ પણ બંધ રાખવામાં આવેલ છે. મઢડા પોષ સુદ બીજનો પ્રથમ વખત યજ્ઞ પણ તે દિવસે નહીં થાય, માત્ર બે ટાઈમની પૂજા આરતી અને સ્થાનિક લેવલથી જ ઉજવવામાં આવશે. એક વાત. બીજી વાત, કોઈ પણ સંસ્થા આજ મઢડા જ્યાંથી ફોન આવ્યા, માંડવી આઠ દસ પંદર હજાર માણસો ભેગા થાય એ લોકોને બંધ રાખી છે. ખંભાળીમાં પંદર હજાર માણસો ભેગા થાય એ બીજ બંધ. એટલે સેવક વર્ગને જરૂર નથી આઈમાનો ઉત્સવ ઉજવવાની. અહીંથી ખાસ ના કહેવામાં આવે છે. ખાસ બનુમાની પણ એવી ઈચ્છા છે કે આ વખતે આપણે ચારણોની શ્રદ્ધા છે, હૃદયની સેવકોની શ્રદ્ધા છે, એ છે જ, એ કોઈ બતાવવાની નથી. માટે આપણે પ્રદર્શિત થઈ અને કાંઈ કાર્ય કરીને અડચણ ન ઊભી કરીએ. સોનલ માત કી જય. બસ આટલું વાત એટલી છે ને.
એક જ મિનિટ શિવાલી અહીંયા.